આજ રોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મેલાભાઈ ભીમાભાઈ વસાવાએ આ બેઠક માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી હતું તેમની સાથે દમી ઉમેદવાર તરીકે વિષ્ણુભાઈ વસાવાએ ફોર્મ ભર્યું હતું તેમની સાથે ધારાસભ્ય દેવકિશોર સ્વામી આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ તાલુકા પંચાયત પ્રમુખ આમોદ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે આજરોજ આમોદ એપીએમસી ખાતે આછોદ જિલ્લા પંચાયત સીટની ચૂંટણી અંગે ભાજપ કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે આછોદ બેઠકના ભાજપના સદસ્ય અમરસંગ વસાવાનું બે વર્ષ પહેલા અચાનક મૃત્યુ થતા બેઠક ખાલી પડી હતી જેથી સ્થાનિક સ્વરાજ્યની ભરૂચ જિલ્લાની આછોદ બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થતા રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને રાજકીય પાર્ટીઓ ઉમેદવારો શોધવામાં લાગી ગયા હતા ત્યારે આજ રોજ ભારતીય જનતા પાર્ટીના રાણીપુરા ગામના મેલાભાઈ ભીમાભાઈ વસાવાને ઉમેદવાર બનાવી ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીને ઉમેદવારી ફોર્મ આપ્યું હતું આજ રોજ ભરૂચ જિલ્લાની આછોદ સીટની પેટા ચૂંટણીમાં અમારા સંનિષ્ઠ જૂના અને જાણીતા જો એ ભારતીય જનતા પાર્ટીનું ને આદિવાસી વિસ્તારનું અનેક લોકોનું ખૂબ સારા એવા જયારે કાર્યો કર્યા છે એવા અમારા ઉમેદવાર મેલાભાઈને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે એમને જાહેર કર્યા છે એમને મેન્ડેટ આપ્યું છે અને એમના ફોર્મ ભરવા માટે આજે અમે સૌ કાર્યકર્તાઓ આજે મેલાભાઈનું ફોર્મ ભર્યું અમે સૌ કાર્યકર્તાઓ દરેક ગામની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિકાસના કામો થયા છે અને ભારતીય જનતા પાર્ટીએ સૌનો સાથ સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ એ સૂત્રને જ્યારે સાર્થક કર્યું છે ત્યારે અમે બધા સૌ કાર્યકર્તાઓ આજના દિવસે અત્યારે પવિત્ર મહિનો મહાકુંભ ચાલી રહ્યો છે પવિત્ર સ્નાનનો મહિનો ચાલી રહ્યો છે ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ આ પેટા ચૂંટણી આછોટ સીટની અંદર ભવ્ય વિજય પ્રાપ્ત કરવાના છીએ એવા વિશ્વાસ સાથે આજે અમે સૌએ કાર્યકર્તાઓ સાથે મળીને અમારા સૌના લોકલાડીલા ઉમેદવાર એવા મેલાભાઈનું આજે ફોર્મ ભર્યું છે અને ભવ્ય વિજયનો સંકલ્પ કરી અમે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છીએ અને આવનાર સોળ તારીખે

ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ